નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આપની સમક્ષ પુણ્યદાયી રમા એકાદશીની એક સરસ મજાની પ્રાચીન વાર્તા લઈને આવી છું. એક વખત ધર્મરાજ અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે ખૂબ જ મહત્વપૂર્ણ વાતચીત ચાલી રહી હતી. રાજા યુધિષ્ઠિર બોલ્યા, હે મધુસૂદન, કૃપા કરીને મને kartik કૃષ્ણ એકાદશીનું મહત્વ જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, kartik કૃષ્ણ એકાદશીનું નામ રમા છે. આ ekadashi મોટા મોટા પાપોનો નાશ કરનારી છે. હું તમને તેની પ્રાચીન કથા કહું છું, ધ્યાનથી સાંભળો. અગાઉના સમયમાં મુચકુંદ નામે એક રાજા હતો, જે ઇન્દ્ર, કુબેર, યમ, વરુણ જેવા દેવતાઓનો મિત્ર હતો. તે ખૂબ ધર્મપ્રેમી અને વિષ્ણુ ભક્ત રાજા હતો. રાજા મુચકુંદની પુત્રી ચંદ્રભાગા હતી. ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેના લગ્ન થયા હતા. એક સમયે શોભન પોતાના સસરાના ઘરે આવ્યો અને એ જ દિવસે પુણ્યદાયી રમા એકાદશી હતી. રમા એકાદશીના વ્રતનો દિવસ આવ્યો ત્યારે ચંદ્રભાગા ચિંતામાં પડી ગઈ કે મારા પતિ તો ખૂબ જ દુર્બળ છે. મારા પિતા તરફથી આ વ્રત માટે ખૂબ જ કડક આદેશ હોય છે, એ કેવી રીતે આ વ્રત પાળશે? રાજા દ્વારા આખા રાજ્યમાં રમા એકાદશીના વ્રત પાળવાની જાહેરાત થઈ. જાહેરાત સાંભળતા જ શોભન ચિંતિત થયો અને પત્નીને કહ્યું, હે પ્રિયે, હવે શું કરું? હું ભૂખ સહન નથી કરી શકતો. જો ભૂખ્યો રહીશ તો મારા પ્રાણ જઈ શકે. ચંદ્રભાગાએ કહ્યું, પિતાના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ પણ ખોરાક લેતું નથી. ઘોડા, ઊંટ, બિલાડી, ગાય સહિત કોઈ પણ પ્રાણી જલ પણ લેતું નથી. જો તમારે ખોરાક લેવો હોય તો તમે બીજે ક્યાંક જાઓ, કેમ કે અહીં રહીને તો તમારે વ્રત કરવું જ પડશે. એ સાંભળીને શોભન કહે છે, હવે અવશ્ય જે ભાગમાં લખાયું હશે તે જ થશે. હું આ વ્રત જરૂર કરીશ. એ રીતે શોભને વ્રત રાખ્યું. જ્યારે સૂર્ય અસ્ત થયો ત્યાર સુધી ભૂખ અને તરસથી તે ખૂબ જ પીડાઈ ગયો અને બીજા દિવસે સવારે તેના પ્રાણ છટકી ગયા. રાજાએ તેનું સુગંધિત કાષ્ઠથી દાહ સંસ્કાર કરાવ્યો. ચંદ્રભાગાએ પિતાની આજ્ઞાથી પોતાનું શરીર દૂધથી શુદ્ધ કર્યું. તેણે પતિની અંત્યેષ્ટિ પછી પિતાના ઘરે જ રહેવાનું શરૂ કર્યું. રમા એકાદશીના અસરથી શોભનને મંદરાચલ પર્વતમાં ધન ધાન્યથી ભરપૂર, દુશ્મનોથી રહિત અને સુંદર દેવપુર મળ્યું.
એક વખતે બ્રાહ્મણ સોમ શર્મા, કે જે મુચકુંદના શહેરમાં રહેતા હતા, તે તીર્થયાત્રા કરતી વખતે દેવપુરમાં પહોંચ્યા. ત્યાં તેમણે શોભનને ઓળખી લીધા અને પૂછ્યું, હે રાજન, આ એવું સુંદર શહેર છે કે જે ક્યારેય ન જોયેલું, ન સાંભળેલું. તમે તેને કઈ રીતે પામ્યું? મેં આ એકાદશીનું વ્રત શ્રદ્ધા વગર કર્યું છે, એટલે એ બધું અસ્થિર છે. જો તમે મુચકુંદની પુત્રી ચંદ્રભાગાને આ વાત જણાવી દો તો તે સ્થિર થઈ શકે છે. આ સાંભળીને બ્રાહ્મણ પાછા ફર્યા અને સમગ્ર ઘટના ચંદ્રભાગાને જણાવી. બ્રાહ્મણના વચન સાંભળીને ચંદ્રભાગા ખુશ થઈ ગઈ અને બ્રાહ્મણને કહ્યું, તમે આ સૌ કોઈ સ્વપ્ન જેવી વાત કરો છો. પણ બ્રાહ્મણે કહ્યું, હું તારા પતિને જોઈને આવ્યો છું અને તેમનું શહેર પણ જોઈને આવ્યો છું. ત્યારે ચંદ્રભાગાએ કહ્યું, મને ત્યાં લઈ જાઓ. મને મારા પતિના દર્શનની પ્રબળ ઈચ્છા છે. મારા પુણ્યથી હું તે શહેરને સ્થિર કરી દઈશ. બ્રાહ્મણે આવી વાત સાંભળી ચંદ્રભાગાને વામદેવ ઋષિના આશ્રમમાં લઈ ગયો. ત્યાં વામદેવજીએ તમામ વાત સાંભળી. અન્વેષણ કરીને વેદ મંત્રોના ઉચ્ચારણથી ચંદ્રભાગાનો અભિષેક કર્યો. ઋષિના મંત્ર થકી અને એકાદશીના વ્રતથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું અને તે દિવ્ય ગતિને પામી. પછી તે પતિની નજીક ગઈ અને પતિએ પણ તેને બાજુમાં બેસાડી. ચંદ્રભાગાએ કહ્યું, હે પ્રાણનાથ, અમારા પુણ્યથી તમારું શહેર સ્થિર થઈ જશે અને તમે સર્વ કાર્યમાં સફળ થશો. આ રીતે ચંદ્રભાગા તેના પતિ સાથે આનંદપૂર્વક રાજ્યમાં રહેવા લાગી. કથા પૂરી કરીને ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું, જે વ્યક્તિ રમા એકાદશીની વ્રત કથા સાંભળે છે તે બધા પાપમાંથી મુક્ત થાય છે અને ભગવાન શ્રી હરિના પરમધામ વૈકુંઠને પામે છે. તેથી kartik માસમાં આવતી પવિત્ર રમા એકાદશીનું વ્રત દરેક લોકો જરૂરથી કરવું જોઈએ. જે જ્યારે આ વ્રત કરે ત્યારે તેને હજારો ગણું ફળ મળે છે. જય શ્રી હરિવિષ્ણુ.
આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.